દાહોદ જિલ્લાના પાચીયાસાળ અને ડભવા ખાતેથી પોલીસે બે નાસ્તા ફરતા આરોપીને ઝડપી પડ્યા. આ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ સાગતળા પોલીસ દ્વારા બે અલગ અલગ ટીમો બનાવી અને અ, જે કહી શકાય કે અલગ અલગ ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટેની ટીમો પેટ્રોલિંગ પર હતી. તે દરમિયાન એક ટીમ જેઓને બાતમી મળી હતી કે સાગતળા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના જે અલગ અલગ ગુનાઓમાં નોંધાય અ, ગુનામાં સામેલ પંકજભાઈ, જેઓ કે દેવગઢ તરફથી વાહનમાં બેસી અને ડભવા તરફ આવવાનું છે, જે બાતમીના આધારે પોલીસ દ્વારા તેને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે બીજી ટીમના પોલીસના માણસોને પણ પેટ્રોલિંગ દરમિયાન જે અ, બાતમી મળી હતી કે અ, વિનોદભાઈ જેઓ પણ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ છે અને પાચિયાસાળ પોતાના ઘરે આવવાના છે, જે બાતમીના આધારે પોલીસ દ્વારા અ, બાતમી દર્શાવેલ સ્થળ ઉપર રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી વિનોદભાઈને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એમ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે જે ટીમો બનાવવામાં આવી હતી તેમાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા બે આરોપીને અ, પોલીસે પકડી પાડી અને અ, વધુ તપાસ હાથ ધરી છે.